આજે વાત કરવી છે એક ડૉક્ટરની કે જેઓ દિલ્હીમાં રહેતા અને એક સર્જન હતા. તેમને અન્ય એક રાજ્યમાં એક કોન્ફરન્સમાં સ્પીચ આપવા જવાનું હતું. તે પ્લેનમાં બેઠા, પ્લેન ટેક ઓફ થયું, તેઓ પોતાનું લેપટોપ લઈને સ્પીચની તૈયારી કરવા લાગ્યા કે એટલામાં જ બહાર વાતાવરણ બગડ્યું. પાયલટ દ્વારા અનાઉન્સમેન્ટ કરવામાં આવ્યું કે વાતાવરણ ખરાબ હોવાથી નજીકના એરપોર્ટ પર જ લેન્ડિંગ કરવું પડશે. તે ડૉક્ટર તો એકદમ ગુસ્સે થઈ ગયા, કારણ કે તેમને તો કોન્ફરન્સ માટે પહોંચવાનું હતું. તેમને એરપોર્ટ પર એક વ્યક્તિએ કહ્યું કે તમે અહીંથી બાય રોડ પર પહોંચી શકો છો, ત્રણ કલાકનો જ રસ્તો છે. ત્યારે તેઓ થોડા શાંત થયા અને એક કેબ ડ્રાઈવર સાથે બાય રોડ કોન્ફરન્સમાં પહોંચવા નીકળી ગયા. આંધી તુફાનના કારણે હજી પણ વાતાવરણ તો ખરાબ જ હતું. વરસાદ પડી રહ્યો હતો અને અચાનક કેબ ડ્રાઈવર રસ્તો ભટકી ગયો, પણ તે ડૉક્ટરને કહેતા ડરી રહ્યો હતો. તેણે થોડી હિંમત કરીને તેણે ડૉક્ટરને કહ્યું કે હું રસ્તો ભટકી ગયો છું અને જ્યાં પહોંચવાનું હતું ત્યાં હવે સમયસર પહોંચી નહીં શકાય, કારણ કે આગળ પાણી પણ ભરાયેલું છે. તે ડૉક્ટર તો ગુસ્સે થઈ ગયો. તેને લાગ્યું કે આ શું થઈ રહ્યું છે. તે ડ્રાઈવરે તેને કહ્યું કે આપણે અહીં જ થોડો સમય રોકાવવું પડશે. તેમને ત્યાં એક નાનકડું ઘર દેખાયું, જ્યાં એક વૃદ્ધા ભગવાનની પૂજા કરી રહી હતી. આમને જોતા તેમણે કહ્યું કે આવો બેસો, વાતાવરણ બહુ જ ખરાબ છે, શું તમે ચા પીશો? તરત જ ડૉક્ટર તો બોલી ઉઠ્યા કે હા, ચા મળી જાય તો સારું. તે વૃદ્ધા ચા બનાવવા લાગ્યા. એટલામાં તે ડૉક્ટરની નજર એક છોકરા પર પડી. માંડ પાંચથી છ વર્ષનો હતો અને પથારીવશ હતો. તેણે પૂછ્યું કે માજી, આ કોણ છે? તો તે વૃદ્ધાએ કહ્યું કે આ મારો પૌત્ર છે. એક વર્ષ પહેલા મારો પુત્ર અને પુત્રવધુ એક અકસ્માતમાં મૃત્યુ પામ્યા અને આના બંને પગ કામ કરતા બંધ થઈ ગયા. બધા કહે છે કે કોઈ દિલ્હીના બહુ મોટા ડૉક્ટર છે, ડૉક્ટર ભટનાગર, જેઓ આનો ઈલાજ કરી શકશે. પણ હું આ ઉંમરે કેવી રીતે દિલ્હી જાઉં? તો બસ રોજ ભગવાનને પ્રાર્થના કરું છું કે ડૉક્ટર ભટનાગર આનો ઈલાજ કરે એવું કંઈક કર. આ સાંભળીને ડૉક્ટર હકબક થઈ ગયા અને બોલ્યા કે માજી, હું જ ડૉક્ટર ભટનાગર છું. આ નાનકડી વાત એ શીખ આપે છે કે ભગવાન કયા સ્વરૂપમાં કેવી રીતે પ્રાર્થના સાંભળી લે તે કોઈ જ નથી જાણતું. અને હવે આ વાત એક સુવિચાર દ્વારા પણ સમજી લઈએ.
આજનો સુવિચાર: મુશ્કેલી વગરનું જીવન મેળવવા પ્રાર્થના ના કરો. દરેક મુશ્કેલીને પહોંચી વળવાની તાકાત મળે એ માટે પ્રાર્થના કરો.